લોકસભા પહેલા ગુજરાત કોંગ્રેસની હાલત એક સાંધે ત્યારે તેર તૂટે જેવા થઈ ગઈ છે. છેલ્લા ગણતરીના દિવસોમાં અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર અને કંડોરિયા જેવા દિગ્ગજ નેતાઓએ ગુજરાત કોંગ્રેસને બાય બાય કહીને ભાજપનો કેસરીયો ઓઢી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ માટે આજનો દિવસ પણ ભારે જણાઈ રહ્યો છે. દિયોદર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ભાજપના ધારાસભ્યને મત આપવાની જાહેર મંચ પરથી વાત કરતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. આજે દિયોદર એપીએમસીમાં વિવિધ પ્રકલ્પો કાર્યોની લોકાર્પણ કાર્યક્રમ હતો, ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીને જાહેર મંચ પરથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ બે મોઢે વખાણ કર્યા હતા. શિવાભાઈએ જણાવ્યું હતું કે દિયોદરમાં ખૂબ જ વિકાસ થયો છે. શંકરભાઈએ દિયોદરમાં બનાસ ડેરી લાવી તેમ જિલ્લો બનાવી આપે તો તેઓ ચૂંટણી લડશે તો આપણે તેમને મદદ કરી જીતાડીશું. દિયોદર વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદ પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાએ ભાજપ સરકારના વિકાસના કાર્યોના વખાણ કર્યા હતા. ત્યારે રાજકારણ વિશેષજ્ઞો અંદાજો લગાવી રહ્યા છે કે શું કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના નિવેદનથી કોંગ્રેસને વધુ એક ઝટકો લાગશે? શું ફરી કોંગ્રેસ તૂટશે? શિવાભાઈ ભુરિયા ભાજપના વિકાસ કાર્યોની વાહવાહી કરીને કેસરીઓ ઓઢવાના છે જેવી ચર્ચાઓ હાલ લોક મુખે ચર્ચાઈ રહી છે.
જમીનના ભાવ આવ્યા હતા અને એમણે આપણને સસ્તા ભાવે જમીન આલી. એમનો પર ખૂબ આભાર માન્યા કે આપણને સસ્તા ભાવે જમીન આલી એટલે આપણે અહીંયા માર્કેટ લાવી છે. એમને પણ જે જે વ્યક્તિ મદદ કરી છે એમનો કોઈ દાડો નેગેટિવ વિચાર ના રાખો, ભલે એમને પૈસા પણ ખૂબ સસ્તા ભાવે આલી છે. અને એને કારણે અત્યારે હાલ દિયોદરમાં અત્યારે ખૂબ સારો વિકાસ થયો છે. અને શંકરભાઈની આપણે બધા વિનંતી કરા કે ડેરી લાવી છે ને એમ જીરો બનાવી આલેલો એટલે એનો એને પછી વાંય ચોટણી લડશે તો મદદ કરશે બીજી વખતે. બીજું આપણે કોઈ બધા એક સાહેબ જીરો બનાવો આપણો. ખૂબ ખૂબ તમારો આભાર. એટલો કે મારી વિનંતી, જય હિન્દ, જય ભારત.